રવિવારની રાત્રે 9:30 વાગ્યાના અરસામાં કુખ્યાત બિચુ ગેંગના સાગરીત અને પોતાની ધાક જમાવવા ખુલ્લેઆમ દાદાગીરી કરતા બાબર પઠાણે વડોદરા શહેરના ભાજપના પૂર્વ કોર્પોરેટર પુત્રની સયાજી હોસ્પિટલમાં હત્યા કરી દીધી હતી. વડોદરામાં ભાજપના પૂર્વ કોર્પોરેટર નિર્દોષ પુત્ર તપન પરમારની હત્યા થયાની ગણતરીના કલાકોમાં જ પોલીસ આરોપી બાબર પઠાણ સહિતના 5 આરોપીને દબોચી લઈ કાયદાનું ભાન કરાવ્યું હતું. પરિવારના મૃતકને ન્યાય ન મળે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો, પરંતુ આજે આખરે પરિવારે મૃતદેહનો સ્વીકાર કરતા તપનના મૃતદેહને સયાજી હોસ્પિટલથી ઘરે લઈ જવાયો હતો. પોતાના સંતાનને મૃત હાલતમાં સફેદ ચાદરથી લપેટાયેલો હાલતમાં આવતા જોઈ પરિવારમાં રોકડ મચી ગઈ હતી. પિતાએ પણ પોતાના સંતાનને જોઈ આક્રંદ કરતા જણાવ્યું હતું કે પૂર્વ કોર્પોરેટરના છોકરા સાથે આવું થાય તો આમ આદમીનું શું થાય? જ્યારે માતા પોતાના દીકરાના મૃતદેહ જોઈ બોલી, મારા દીકરા, તને ભૂખ નથી લાગી? તું ખાવા માટે આવી જા. બહેન પણ પોતાના ભાઈને જોઈ ધ્રુસકે ધ્રુસકે રડી પડી. ત્યારે શહેર ભાજપના પ્રમુખ ડોક્ટર વિજય શાહે પણ પોલીસ ઉપર આક્ષેપ કરતા કહ્યું હતું કે હવે ગુનેગારોમાં પોલીસનો ડર રહ્યો નથી.
હુસેન કરીને એક વ્યક્તિ દ્વારા આ પ્રકારની હિંમત કરવામાં આવી ત્યારે 24 જ કલાકમાં કારેલીબાગ પોલીસ સ્ટેશનના પૂર્ણ સ્ટાફને બદલવાની હિંમત માન્ય હર્ષભાઈ સંઘવી સાહેબે કરેલી. વડોદરાના ઇતિહાસમાં પહેલો બનાવ હતો, ગુજરાતના ઇતિહાસમાં કદાચ ત્રીજો કે ચોથો બનાવ હતો. પીઆઈથી માંડીને નીચેના કોન્સ્ટેબલ સુધીના 86થી પણ વધારે પોલીસના કર્મચારીઓની એક જ દિવસે બદલી કરવામાં આવી છે. અને તેમ છતાં પણ આપે જે કહ્યું છે એમાં જો સંશોધન કર્યા પછી એવું લાગશે તો માનું છું કે માન્ય હર્ષભાઈ સંઘવી સાહેબ ફરી એક વખત પણ આ કરતા જ કરશે.
પોલીસ તંત્રના સેવામાં નિષ્કાળજી બદલ કાલે પોલીસ દ્વારા પણ પોલીસ કર્મી દ્વારા બે કર્મચારીઓને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે અને ન્યાયતંત્ર પર પૂર્ણ વિશ્વાસ છે. એટલા માટે તે જે આરોપીઓ પકડાયા છે એમાંથી ઘણા તો હિસ્ટ્રી શીટર છે, પહેલાં પણ એમના માથે ગુનાઓ થયેલા છે અને આવા જે હિસ્ટ્રી શીટર આરોપીઓ છે એ તમામને તાત્કાલિક રીતે પકડી તો ગયા જ છે, પરંતુ વહેલા વહેલી તકે ન્યાયતંત્ર દ્વારા એના પર એક્શન લેવામાં આવે અને એવું એક દાખલો બેસાડવામાં આવે જેથી કરીને ભવિષ્યમાં કોઈ અસામાજિક તત્વો આ પ્રકારનું જઘન્ય કૃત્ય કરવા માટે.
વડોદરા શહેરના ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્રની હત્યા બનાવ બાદ પોલીસે ગણતરીના કલાકોમાં જ બાબર પઠાણ સહિતના 5 આરોપીને દબોચી દઈ કાયદાનું ભાન કરાવ્યું હતું. આ મામલે પોલીસ કોન્સ્ટેબલ હિતેન્દ્રસિંહ અને લોકરક્ષક હિતેન્દ્ર કુમારને સસ્પેન્ડ કરાયા હતા. ત્યારે આજે પરિવારે મૃતદેહનો સ્વીકાર કર્યો હતો અને ઘરે સંતાનનો મૃતદેહ આવતા પરિવારમાં રોકકોડ મચી ગઈ હતી. પોતાના વહાલસોયાની અંતિમ યાત્રામાં પિતાના આક્રંદથી સમગ્ર નાગરવાડ વિસ્તાર ગમગીન બન્યો હતો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અંતિમ યાત્રા નીકાળવામાં આવી હતી. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.